અફરાતફરી નો માહોલ સર્જાયો હતો બનાવની જાણ કરાતા ભરૂચ નગર સેવા સદન ના ફાયર ફાઈટરો ઘટના સ્થળે દોડી આવ્યા હતા તથા જી એનએફસી ના ફાયર ફાઈટર ની પણ મદદ લેવામાં આવી હતી લગભગ બે કલાક ની જહેમત બાદ ચાર ફાયર ટેન્કરો દ્વારા આગ પર કાબુ મેળવ્યો હતો મકાનમાં શોર્ટ સર્કિટ ના કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન લાગવામાં આવી રહ્યું છે સદનસીબે આ બનાવમાં કોઈ જાનહાની થઈ ન હતી પરંતુ સાંકડી ગલીઓના કારણે ફાયર વિભાગને ઘટના સ્થળ સુધી પહોંચવામાં મુશ્કેલી ઉભી થઈ ભરૂચ શહેરમાં ભઠિયાળવાડ વિસ્તારમાં એક મકાનમાં અચાનક આગ લાગવાનો બનાવ બન્યો હતો જેના પગલે નગરપાલિકા ફાયર બ્રિગેડ ભરૂચ કંટ્રોલ રૂમમાં જાણ કરાતા નગરપાલિકાની તાત્કાલિક ત્રણ ગાડીઓ સહિત તમામ સ્ટાફ ઘટના સ્થળે આવી આગને કાબુમાં કરેલ છે સદનસીબે ઘટનામાં કોઈ પણ પ્રકારની જાનહાની કે કોઈ નુકસાન અહેવાલ નથી ચિરુ ભાઈ આ જે મકાન છે તે બંધ હતું કે કોઈ રહેતું હતું હજી એવી કોઈ માહિતી અમને મળી નથી અમને તો કંટ્રોલ રૂમ પર તાત્કાલિક મેસેજ મળ્યો હતો કે ભટિયારવાડમાં એક મકાનમાં ત્રીજા માળે આગ લાગી છે તાત્કાલિક ઘટનાની ગંભીરતા જોતા અમે તાત્કાલિક ઘટના સ્થળ પર આવી જરૂરિયાત જણાતા બીજી અન્ય બે ગાડી તેમજ એક જીએનએફસી ને એમ ટોટલ ચાર ફાયર ટેન્ડર મળી હાલ સંપૂર્ણ પરિસ્થિતિ કાબૂમાં કરેલ છે હું સોયબ સુજનીવાલા સ્થાનિક આગેવાન આજરોજ ભટિયારવાડની અંદર એક જૂના મકાનની અંદર આગ લાગી આગ આગની શરૂઆત જ હતી કે ત્યાંનો સ્થાનિક આગેવાન આગેવાન છે એ રાજા છે કે મને તાત્કાલિક જાણ કરી કે સોયબભાઈ અહીંયા આગ લાગેલી છે અને તાત્કાલિક બંબાની જરૂરત છે ને તમે તાત્કાલિક નગરપાલિકાની અંદર ફોન કરીને ચીફ ઓફિસર સાહેબને તાત્કાલિક ફોન કરી અને જાણ કરી ચીફ ઓફિસર ઓફિસર સાહેબે સમય તાત્કાલિક જ યુદ્ધના ધોરણે બંબાને મોકલી અને ફાયર બ્રિગેડને મોકલીને અહીંયા હમણાં જુઓ તમે કે આગની પર કાબુ મેળવી લીધેલો છે હું નગરપાલિકાનો ખૂબ ખૂબ આભાર માનું Subscribe now and press the bell icon.